દેવગઢ બારીયા નગરની ઈરા શાળા ખાતે બે દિવસીય મહેંદી અને અંબોડા સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શાળામાં અભ્યાસ કરતી બાલિકાઓ માટે શાળાના ટ્રસ્ટી ગજ વિજયસિંહ ચૌહાણ, શાળાના કોઓર્ડિનેટર કનિકાસિંહ ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં મહેંદી અને અંબોડા સ્પર્ધાનું બે દિવસીય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે પૂર્વ પ્રાથમિક, બાલવાટિકા, ધોરણ બે, સાત અને આઠમાં અભ્યાસ કરતી બાલિકાઓ તથા બીજા દિવસે ધોરણ એક, ત્રણ, ચાર, પાંચ, છ તથા માધ્યમિક વિભાગની બાલિકાઓ મળીને કુલ છસો જેટલી બાલિકાઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ બંને સ્પર્ધાનું મૂલ્યાંકન બહારથી પધારેલ નિર્ણાયક દ્વારા કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર બાલિકાઓને નિર્ણાયકોના હસ્તે ઇનામ તથા પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે ભાગ લેનાર સર્વે બાલિકાઓને શાળા સંચાલક મંડળ વતી પ્રોત્સાહન સ્વરૂપે આશ્વાસન ઇનામ અર્પણ કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ બાલિકાઓની આસ્થાનું પ્રતીક એવા ગૌરી વ્રતના તહેવારનું મહત્વ જળવાઈ રહે, બાલિકાઓને શાળા કક્ષાએ સ્પર્ધારૂપી પ્લેટફોર્મ મળી રહે તે બાબતનો હતો. આ બે દિવસીય સ્પર્ધાને સફળ બનાવવામાં શાળાની બાલિકાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી, તેમજ વાલીઓ, શિક્ષકો તથા શાળા પરિવારનું પણ આમાં વિશેષ યોગદાન રહ્યું હતું.